ગણતંત્ર દિવસની ઉજવણી લઈને યુથ નેશનલ સંસ્થા દ્વારા સુરતમાં સ્ટેજ પરફોર્મન્સ રમત ગમત અને ફૂડ સાથે અનોખો સેનો ટુ ડ્રગ્સ અંગેનો દોઢ કિલોમીટરનો કાર્નિવલ યોજવામાં આવ્યો હતો સુરતમાં છેલ્લા ત્રણ વર્ષથી સુરત શહેર પોલીસ કમિશનરે સેનો ટુ ડ્રગ્સનું અભિયાન ઉપાડ્યું છે જે અંતર્ગત પોલીસ દ્વારા ડ્રગ્સ માફિયાઓને અવારનવાર પકડવામાં આવી રહ્યા છે ત્યારે શહેર યુથ નેશનલ સંસ્થા પાછલા દસ વર્ષથી ડ્રગ્સની ચુંગાલમાં ફસાયેલા યુવાનોનું સુધારવાનું કાર્ય કરી રહી છે આ સંસ્થા દ્વારા દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીએ જુદી જુદી રીતે સેનર ટુ ડ્રગ્સ અંગે જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યા છે દર વખતે છવ્વીસમી જાન્યુઆરીએ દોઢ કિલોમીટર લાંબો રોડ પર કાર્નિવલનું આયોજન કર્યું છે તો કાર્નિવલમાં ડ્રગ છોડના ચાર જેટલા યુવાનોએ પોતાના અનુભવ પણ શેર કર્યા હતા તો કાર્નિવલમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર સહિતના જોડાવા પામ્યા છે યુથ નેશન કે બચ્ચે કઈ વર્ષો છે ड्रग्स के अवेयरनेस के लिए काम कर रहे हैं इसके लिए बहुत बहुत उनको धन्यवाद आशीर्वाद और इसी तरह काम करें बच्चों में अवेयरनेस लाने बड़ों में भी अवेयरनेस लाने इसके लिए बहुत बहुत धन्यवाद इनको थैंक यू मेरा नाम विकास चंपालाल दोषी है आज छब्बीस जनवरी की शाम को हम यहाँ पे प्राइम सॉफर पे इकट्ठे हुए हैं यूथ नेशन जो पिछले दस साल से ड्रग्स की अवेयरनेस पे काम कर रहा है इस शहर में आज उसी के उपलक्ष में ये प्रोग्राम रखा गया है जो कार्निवल के रूप में है और यहाँ पे काफ़ी सारे लोग उपस्थित हैं और अलग अलग ड्रग के लिए अवेयरनेस के लिए एक्टिविटी की जा रही है अलग अलग स्टेज पे अलग अलग परफॉर्मेंस किए जा रहे हैं हमारे श्री हर संघवी जी जो होम मिनिस्टर है वो अभी यहाँ पर आके गए पुलिस कमिश्नर साहब यहाँ पर आके गए हैं कलेक्टर साहब अभी यहाँ पर आके गए हैं और बाकी बहुत सारे माननीय अतिथिगण आने वाले हैं हमारे साथ में श्री सावरमल जी बुधिया जी और हमारे एडवाइजरी दोनों ही हमारे एडवाइजरी हैं